નવી દિલ્હીમાં છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટેની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે, ત્યારે છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ યોજાનારા ભવ્ય ઇવેન્ટ ભારતની સાંસ્કૃતિક વૈવિધ્યતા, સૈન્ય શક્તિ અને ટેકનોલોજીકલ સિદ્ધિઓનું શાનદાર પ્રદર્શન કરશે. પરેડમાં ભારતીય સેનાના છ માર્ચિંગ કન્ટીજન્ટ્સનો સમાવેશ થશે, જેમાં Brigade of the Guards, Mahar Regiment, Jat Regiment, Garhwal Rifles, Jammu અને કાશ્મીર રાઇફલ્સ અને કોર્પ્સ ઓફ સિગ્નલ્સનો સમાવેશ થાય છે. પરેડમાં ટી નાઇન્ટી ભીષ્મા ટેન્કો, નાગ મિસાઇલ સિસ્ટમ્સ અને અન્ય અદ્યતન સૈન્ય સાધનો પણ પ્રદર્શિત થશે. આ વર્ષના પ્રજાસત્તાક દિવસની થીમ સ્વર્ણિમ ભારત, વારસો અને વિકાસ છે. પરેડમાં પંદર રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના ટેબ્લોનો સમાવેશ થશે, જે ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો અને પ્રગતિને હાઇલાઇટ કરશે. આ ઇવેન્ટમાં વિશ્વભરના મહાનુભાવો અને ભારતીય નેતાઓ હાજરી આપશે. આ મહેમાનોની હાજરી પ્રજાસત્તાક દિવસને રાષ્ટ્રીય ગૌરવ અને એકતાના પ્રતીક તરીકે મહત્વ આપે છે. ભાગ લેનારાઓ અને દર્શકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે વ્યાપક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. દિલ્હી પોલીસ અને અન્ય સુરક્ષા એજન્સીઓ ઇવેન્ટને સુરક્ષિત બનાવવા માટે અવિરત મહેનત કરી રહી છે. પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમોની રિહર્સલ જોરશોરથી ચાલી રહી છે, જેમાં ભાગ લેનારાઓ તેમના પ્રદર્શનને સંપૂર્ણ બનાવી રહ્યા છે. તિરંગાની લહેર અને દેશભક્તિ સંગીતના ધૂન વાતાવરણમાં ઉત્સાહ અને અપેક્ષા પેદા કરે છે.